કઠલાલ પોલીસ સ્ટેશન ખાતે તેરા તુજકો અર્પણ કાર્યક્રમ, અરજદારને મુદ્દામાલ પરત આપવાની કામગીરી કરાઈ. પોલીસની કામગીરીથી અરજદારોમાં ખુશી જોવા મળી. ડીવાયએસપી તેમજ કઠલાલ કપડવંજના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા.
આયોજન કરવામાં આવેલું હતું કઠલાલ ખાતે, જેમાં જે લોકોના મોબાઈલ ફોન અથવા તો જે કોઈ મુદ્દામાલ ચોરીમાં, ઘરફોડ ચોરીમાં અથવા તો લૂંટમાં ગયેલો, તેમને પોલીસે મહેનત કરીને ડિટેક્ટ કરીને પકડીને લાવ્યા હોય, કબજે લીધેલો હોય, તે પાછો આપવાની કાર્યવાહી કરવામાં આવેલ છે. જેમાં કુલ નવ ગુનાના મુદ્દામાલ પરત કરવામાં આવેલ છે, જેમાં કુલ પાંચ મોબાઈલ, બે મોટરસાયકલ, એક બે વાહન જે છોટા હતી તે અને એક ગુનો જે સોનાના દાગીના દસ તોલાની ચોરી થયેલી તે મુદ્દામાલ જે ભોગ બનનાર હતા ફરિયાદી, એમને પરત કરવામાં આવેલ છે. કુલ ચાર લાખ.
મારા ઘરે ચોરી થઈ હતી, ઘરફોડ ચોરીમાં. ત્યારે મારા ઘરના દાગીના ચોરાઈ ગયા હતા. મેં પોલીસ ફરિયાદી નોંધાઈ કે પોલીસે આરોપીને પકડી લીધા હતા અને અમે એમની રીતે તપાસ કરીને અમારા દાગીના પરત લાવી આપ્યા છે અને બધી જાતની એમને અરજી કરવામાં પણ એમને મદદ અમારી કરી છે અને અમારા દાગીના પરત લાવી આપ્યા છે. એમાં મુદ્દે માલ દસ.